તથ્ય તો લાશ કઢવી દીધી મને. સોટાડે ફળિયામાં પછી છે ગામ ખેડે. ફોટો નથી પાડતી, ફોટો નથી પાડતી હું, વિડીયો.
પાવભાજી બનાવી એટલે અમે જમવા આવ્યા છે.
તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો જો હવાર હવારમાં અમારા તથ્યભાઈ જાગી ગયા છે અને હવાર તો અત્યારે વાગી ગયા છે 8:30 અને તથ્યભાઈ જાગી ગયા છે અને આ બાજુ અમારે સોટાભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. થોડુંક અંધારું છે એટલે સોટીઓ દેખાય નહીં એવું છે. જો આ બાજુ નાસ્તો કરવા બેસી ગયો છે.
હલો બધા નાસ્તો કરવા.
અને નાયા ધોયા વગરનો બેસી ગયો જો.
નાઈ નાખો.
ખોટું બોલમાં અત્યારમાં ગરમ પાણી આવે છે તો નાઈ નાખાય ને.
ગરમ પાણી નાઈ નાખો.
અને આ બાજુ છે ને હે અમારા તીતુભાઈ પણ જાગી ગયા છે. જો ઘોડિયામાં હુતા. હેલો તીર્થ, ઈ ડોળા ફાડે છે અત્યારે. અત્યારે મને કોને કોને અમારી જેમ ગરમ પાણી આવે છે લાઈનનું દારનું બતાવો. હાલો, ફૂલ ગરમ હો, ધુવાડા નાખે એવું. કા તીથુ, તમારે આવે છે તીથુ પાણી ગરમ? તો ગાય જો અમારે તચ્છો તીર્થને કહે છે કાક. જો ભાઈ કે ભાઈ ઊભો થા કે ભાઈ ઊભો થા કે. જો અમારા તચ્છભાઈ જો હુતા નથી અને અહીંયા તીતુભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા છે. છોટિયા દીવો ચાલુ છે.
હા.
આ બધું લાશ કાઢી દીધી ટેટોભાઈ મને. આ બધું જો નાસ્તો કરવા બેસી ગયા છે ટીટુભાઈ, ભાઈ ને દયા ફૂલ. જો ટીટુ, શું ખાશો ભાઈ? તથ્ય તો લાશ કાઢવી દીધી મને. મારું નાક પકડી લીધું છે.
જો માંગણી દડી જાય કા થોડું કા.
તને ના દાતા દાંત કાઢી, તને ના દાતા.
બોકો બોકો.
અંગણો છે, અંગણો કટી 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 મોખો બગોલો છે હા.
મને ખબર નથી કેટલા વાગે ઉઠતા. ઉઈ ગઈ હતી, નીંદર આવતી, ફોન બંધ કરી ઉઈ ગઈ.
કાકતો તો છી કર્યો પછી હુઈ ગયો. જો જાય નાયા ધોયા વગરનો કારખાને જાય જો.
બહાર લઈ ગઈ 11 વાગે.
નાઈ જાઉં છું હો ભાઈ હું.
જો જાય કારખાને, નાયા ધોયા વગરનો કારખાને જાય છે.
નાઈ નાખો હવારમાં.
શિયાળામાં એ નાતો જ નથી 4 મહિના.
લઈ જ જાય છે. આજ સાંજે નથી લઈ ગયા ને એટલે.
કા?
એમ કરતું કરતું બંધ કરાવી દેવાનું.
તો ફ્રેન્ડ્સ, ફઈ જો અત્યારે પેલા પટિયા સોટાડે ફળિયામાં પછી છે ઘઉં ખેડે જો. હા.
તો ઉખેડ નાખશું.
પણ આ ગમ એવો છે ને એટલે ઓલો ધોળો
ઓલો તો ઉખડી જાય ખાય ખા.
ધોળો ગમ છે ને એ તરત ઓલો ભીનો થઈ ગયો હતો. તો જો ફ્રેન્ડ્સ, આ બાજુ મેં મૂકી દીધો છે હરગવો બફાવા. આજે બનાવવાની છે સરગવાની કઢી. કોને કોને હરગવો ભાવે છે એ એક કમેન્ટ કરી દેજો જરૂરથી. તો હવે છે ને હરગવો બફાઈ જાય પછી આપણે કઢી બનાવી નાખીએ. હરગવામાં નાખવાની કઢી છે, બફાઈ જાય મસ્ત. સારું ગાઈઝ, હાલો આપણે ફળિયામાં ઉખેડવા જઈએ ગમ. નો પાડ્યો. ફ્રેન્ડ્સ, જો અત્યારે તીર્થ ને તથ્ય બે જાગી ગયા છે અને તથ્યભાઈ અમારે જો પ્રસાદી લઈ આવ્યા છે. અહીંયા બાપા સીતારામની મઢુલી આજે પ્રસાદી વેચે છે ને, તો જો પ્રસાદી લઈ આવ્યા છે મા દીકરો બે. જો ખમણ છે, લાડવો છે, ગાંઠિયા અને ચણાનું શાક છે અને આ સ્ટીક છે, બબલું આપ્યું સોતન આરે. જો આ બે ભાઈઓ ખાય છે.
લઈ આવ્યા અમે તો પ્રસાદ.
તીથુને લેવા જવાનું છે. હાલો દયાબાન, તીથુ લઈ આવો. હાલો તચ્છન મા દીકરો લઈ આવ્યા.
હા, જાઓ. ના કરાય તો લઈને આવે.
તો ગાઈસ, જો પ્રસાદી લેવા તો હાલો બધા પ્રસાદી લેવા હાલો.
આયા જ ઊભી હતી હું, વળી પછી હાલી ગઈ, છોકરા લઈને આવતી તો ડીસુ બાયું છોકરીયું.
અને હવે તથ્ય તીથુ જો ખમણ ખાય છે. તીથુને ખમણ ભાવ મજા આવી ગઈ. હાલ તીથુ આપણે મા દીકરો લઈ આવીએ.
હા, તે જા તો દે જાઓ.
ભાઈ કે દેવાન જાવ.
દે ને જવાય લે.
જો હાલો, હારું ગાઈસ, હાલો બધા પ્રસાદી લેવા હાલો.
આ ક્યાં છે વખત બોલો.
તો ફ્રેન્ડ્સ, જો 4 વાગી ગયા છે અને છે ને દાદાને પીવાની હતી ચા, તો હું જો ચા બનાવું છું. તો હાલો બધા તમે ચા પીવા, સરસ મજાની ચા. કોને કોને ચા ભાવે છે જરૂરથી કમેન્ટ કરી દેજો. તમે કમેન્ટ કોઈ નથી કરતા, કરી દેજો કમેન્ટ. મારો ચા વયો જાય કમેન્ટ કરવામાં તો. હાલો હાલો, હું ચા બનાવી નાખું. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને અમે બે ગયા છીએ બધે રોંઢો કરવા, અને તમે બધા રોંઢો કરો છો 5 વાગે ખાવ એને હું કયો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અમે તો 5 વાગે ખાઈએ અને રોંઢો કેવી. હવે તીથુ તું કા કહી દેતો, તમે શું કહો છો કે તો તીથુ પાછો મૂતરી ગયો, હજી લેંગી બદલી તીથુડી. અને આવી જો તચ્છભાઈ બે ગયા છે. કેમ રોતો તો ને હમણાં? હે હે, ઉભો રહેજો, ઉભો રહેજો, ઉભો રહેજો. કેમ ગયો, કેમ ગયો?
ખાવ છું કેવું ખાવ છું કે તો
જો જો તથુભાઈ આજે ખાવા બેઠા છે, ભાત ખાય છે તથ્ય, અને આ બાજુ દયાભાઈ ગળા કરતા કરતા આવ્યા છે.
ગળા
ગળા કરતા કરતા આવ્યા. હા,
ગળા કરે ઈ.
હેના ગળા?
પૈસા ના બીજા કેના હોય.
રૂપિયાનું એક ગળું આવે છે, રૂપિયાનું એક ગળું કા ભાઈ?
ત્યાંથી ખેંચી દીધી એ છે ને,
આ ફળિયા મેં ખેંચી છે.
ઓલે લઈ આવ્યા આ ન્યા આ તે એ.
કોઈ બાપા બેઠો મમ્મી
<laughs>
દયાન ક્યારે વીણવાના તો ફૂટા કેલી એમ દેવું નહીં કે નાખવા.
ફોટો નથી પાડતી, ફોટો નથી પાડતી, હું વિડીયો ઉતારું છું. જો ભાજી વીણવાની છે.
આમ નાથી આવ્યો તો રોટલા આવી ગયા, પણ બેઠા હતા.
હાલો બધા ભાજી વીણવા. હે,
કે કઈ આવતા રહ્યા? મેં કીધું 12, 12:30.
કોણ?
તમારા વગર તમારા દોસ્તાર શું ના છે?
જમવા એનો આવ્યો. મેં ત્યાં આવ્યા ત્યાર હતો.
તમારા વગર તમારા દોસ્તાર શું ના છે ને? કા
અમે તો આવ્યો એટલે મેં કે તૈયાર ના ખાધો તો હું
બા ભાજી વીણવા મીણા છે, પીળા તાપડામાં ગુલાબી આટલું પહેરી, અને હજી અહીં ભાજી બાકી હતી, લઈને આવ્યા ભાઈ. તઈ કોથમરી હતા મિક્સ છે જો.
એવડે
પનુન હાહુ ન્યા.
હે
પનુન હાહુ ન્યાથી.
પનુન ત્યાંથી પનુન.
આવ્યા હતા.
હા, પનુન હાહુ ની આવ્યા હતા. અહીંયા હેતલબેન ના મોઢા વતી જવું જોઈએ મારે. હા, તો જવું જ પડે ને હજી. કાલ જઈએ જો પમદી.
મેથી વાવી.
એને ખબર છે મેં આજ આવતા હતા ઈ.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગી ગયા છે 9 અને તીર્થના તચ્છના પપ્પા જે આવ્યા નથી, એની વાટે ને વાટ જોઈ જોઈ ને આ જો મારા પપ્પા ને દાદા ને અમિત ત્રણે ભૂખા થઈ ગયા ને તો બેસી ગયા ખાવા. વાટ જોઈ જોઈને તઈ મેં કીધું તું પણ બેસી જાવ ખાવા, પપ્પા નો બેઠા.
બાબા કહીએ ને બધા.
એ હાડા મારા પપ્પાની છે ને 8 વાગ્યામાં જમી લે, એટલે આજ 9 વાગ્યા એટલે 1 કલાક મોડું છું, એટલે ભૂખ તો લાગે જ ને. કા તીર્થ? તીર્થના પપ્પા પણ મોડા મોડા આવે, ખબર ન પડે ખાવાની. હા હા પડે. તીર્થુ કેતો કા કેતો મોડા આવે ને તાર પપ્પા તો તચ્છ જો અહીં ડોકા કાઢે, ડોકા કાઢતો ઊભો રહે, તું ઊભો રહે છે. તો એવું છે. હારું હાલો, આપણે જમવા ટાણે મળીએ. આ જલપાભાઈનો બર્થડે છે કે નહીં, એટલે આજ પાવભાજી બનાવી એટલે અમે જમવા આવ્યા છીએ. ઋષિ દાંત કાઢે છે.
ઓલા રામા.